વરાછા ઘનશ્યામ નગર શેરી નંબર ત્રેવીસના ઘર નંબર ત્રણસો બેતાલીસના ચોથા માળે મળવા બોલાવી આરોપી હિતેશ બારૈયા નીતિન બારૈયા કનુ બારૈયા અને વનરાજ વી કે મોબાઈલ લઈ તેના ગૂગલ પે મારફતે સત્તર થી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરી લઈ મોબાઈલ આપી દઈ આ અંગે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જે ફરિયાદના આધારે વરાછા પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓ હિતેશ બારૈયા અને નીતિન બારૈયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી લીધા છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાર સાત ચોવીસના રોજ આ કામના ફરિયાદીને ગ્રાઇન્ડર નિયર બાય ગે ડેટિંગ ચેટ આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતા જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ ગામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા હતા એ દરમિયાન અન્ય ત્રણ ઈસામોએ આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે એકાઉન્ટમાંથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ આ બાબતે એક્સોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનનો નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નીતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે સર આરોપી અગાઉ પણ કોઈ રીતે આ રીતે રીતે કોઈ સાથે આ લેવો બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ